રાજકોટથી મહત્વના સમાચાર, જ્યાં વધુ એક મુન્નાભાઈ MBBS ઝડપાયો છે. આરટીઓ ઓફિસની પાછળ ક્લિનિક ચલાવતો બોગસ ડોક્ટરને ઝડપી લેવાયો. હરીશ મારુ નામનો શખ્સ લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એસઓજીની ટીમે 1.17 લાખથી વધુનો મુદ્દામાલ તેની પાસેથી જપ્ત કર્યો છે. આરટીઓ ઓફિસ પાછળ ક્લિનિક ચલાવતું હતું બોગસ ડોક્ટર હરીશ મારુ, કે જેને હાલ તો ઝડપી લેવામાં આવ્યો છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એસઓજીની ટીમે 1.17 લાખથી વધુના મુદ્દામાલ સાથે હાલ તો તેની ધરપકડ કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, હરીશ મારુ નામના શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. બોગસ તબીબ બની લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. કેટલા સમયથી ક્લિનિક ચલાવતો હતો?
ચોક્કસ 3 વર્ષથી આ બોગસ ડોક્ટર આ વિસ્તારની અંદર રાજકોટના જે આરટીઓ પાસેનો જે વિસ્તાર છે ત્યાં આસપાસના વિસ્તારને દવા આપતો હતો અને તેની પાસે કોઈ પણ જાતની ડિગ્રી ન હોવાની બાતમી એસઓજી રાજકોટ છે તેમને મળી હતી. રાજકોટ એસઓજી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ડોક્ટર મારુ છે તેના વિરુદ્ધ આજે અલગ અલગ મેડિકલ એક્ટની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. મુદ્દામાલ પણ તેની પાસેથી કબજે કરી અને કાયદેસરની કાર્યવાહી એસઓજીના જે અધિકારીઓ છે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.